આમ આદમીની સમસ્યાને લઈને બોડેલી નગરપાલિકાના વહીવટદાર અને મામલતદારશ્રીને આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવ્યું આવેદનપત્ર. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. બોડેલી હાલોલ રોડ ઉપર આવેલા ગંદકીની સફાઈને લઈને તેમજ જલારામ મંદિરથી કંકરોલિયા હનુમાનજી મંદિર સુધી રોડ પર સ્ટ્રીટ લાઇટની સુવિધા આપવામાં આવી, જેથી આ રસ્તા પર થતા અકસ્માત અને અંધારાની આડમાં થતી ગુનાહિત અને ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ અટકી શકે, જેને લઈને વહીવટદારનું ધ્યાન દોરી આ બાબતે યોગ્ય નિરાકરણ વહેલી તકે આવે એમ આમ આદમી પાર્ટી દ્વારા માંગની સાથે જે તે સમયે સૌરભ શાહ દ્વારા બોડેલીને વચન આપવામાં આવ્યું હતું કે અહીંયા એક ઔદ્યોગિક વસાહતનું નિર્માણ કરવામાં આવશે. તો હાલ બોડેલીને નગરપાલિકાનો દરજ્જો મળતા હવે અહીંયા GIDC સ્થાપાય એવી માંગ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટી બોડેલીના કાર્યકર દિલુભા ઠક્કર તેમના શબ્દોમાં. ત્યારે વધુ વિગતો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહો અમારી સાથે. અમે છીએ CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. નમસ્કાર. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર.
આજે અમો બોડેલી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી જણાવ્યું છે કે બોડેલીમાં જે અત્યંત ગંદકી જે ફેલાયેલી છે કે હાલોલ રોડ ઉપર જલારામ મંદિરથી કકરોલિયા મંદિર પેટ્રોલ પંપ સુધી જે વેસ્ટ કચરો જે નાખવામાં આવે છે, મરેલા ઢોરો નાખવામાં આવે છે, તદુપરાંત જે સ્ટેટ હાઈવે ઉપર જે લાઇટો જે છે તે જે બંધ છે, જેનાથી અનેકને એક્સિડન્ટો થાય છે.
19 સપ્ટેમ્બર 2025ના રોજ છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી બોડેલી મામલતદારશ્રીને બે આવેદનપત્રો આપવામાં આવ્યા. આ બે આવેદનપત્રોના વિષય એ છે, પ્રથમ વિષય એ છે કે બોડેલી નગરપાલિકાની હદમાં બોડેલી પાવાગઢ રોડ ઉપર, સ્ટેટ હાઈવે ઉપર બોડેલી, અલીપુરા, ઢોકલિયા અને ચાચકના લોકો પોતાનો કચરો લીલો સૂકો સ્ટેટ હાઈવેની બાજુમાં નાખી જાય છે. વ્રજનિધિ સોસાયટીની સામે આખી સાઈડ એક ઉકરડો બની ગઈ છે, જેને કારણે ગમે ત્યારે રોગચાળો પણ ફાટી નીકળે એવી દહેશત છે. તો સાથે સાથે ત્યાં મરેલા ઢોરો પણ ત્યાં નાખી જાય છે લોકો. લોકલ હોટલના ઓનરો ત્યાં હોટલોનો વેસ્ટેજ પણ નાખી જાય છે. તો જ્યારે પાલિકા બની હોય તો સ્વચ્છતા એ પહેલું એનું અંગ છે. એટલા માટે મામલતદારશ્રીને અમે રજૂઆત કરી પાર્ટી તરફથી કે આ સ્ટેટ હાઈવે પરનો ઉકરડો એ બિલકુલ નાબૂદ કરવામાં આવે, સાથે સાથે સફાઈ સર્વત્ર થાય એ બાબતની રજૂઆત કરી. એની સાથે બોડેલી હાલોલ રોડ ઉપર જલારામ મંદિરથી કકરોલિયા હનુમાનજી મંદિર સુધી આ સ્ટેટ હાઈવે ઉપર સ્ટ્રીટ લાઇટ નથી. આ લોકલ પ્રશ્ન છે. સ્ટ્રીટ લાઇટ નથી તો એ બાબતમાં પણ રજૂઆત કરી કે આ સ્ટેટ હાઈવે પર જલારામ મંદિરથી હનુમાનજી મંદિર કકરોલિયા સુધી સ્ટ્રીટ લાઇટ રોડની આસપાસ મૂકવામાં આવે. ગમે ત્યારે નાના મોટા અકસ્માત થાય છે, અંધકારના હિસાબે ક્રાઇમ બનવાની દહેશત રહે છે. નંબર 2, આવેદનપત્ર એક એવું આપવામાં આવ્યું મુખ્યમંત્રીશ્રીને સંબોધીને કે બોડેલી સહિત આખા જિલ્લામાં કોઈ ઉદ્યોગ નથી, ગવર્મેન્ટ ઉદ્યોગ કોઈ નથી, નથી કોઈ એવો પ્રાઇવેટ સેક્ટરનો ઉદ્યોગ, જેના કારણે બોડેલીના સ્થાનિક યુવાનો અને જિલ્લાના યુવાનો જે કાર્યકુશળ યુવાનો છે એમને રોજગારી અર્થે હાલોલ, વાઘોડિયા, વડોદરા GIDC સુધી દોડવું પડે છે. તો એક ઔદ્યોગિક વસાહત બોડેલીને તાત્કાલિક ફાળવવામાં આવે. બીજું પણ એક કારણ એવું છે કે બોડેલીનું વ્યાપારિક માર્કેટ, કોમર્શિયલ માર્કેટ એ કૃષિ આધારિત છે, એટલે મોન્સૂન આધારિત માર્કેટ છે બોડેલીનું. જો વરસાદ બેફામ પડે તો પણ તકલીફ માર્કેટને, વરસાદની અછત થાય તો પણ તકલીફ. એટલા માટે કે બેલેન્સ, અર્થતંત્રનું બેલેન્સ જળવાઈ રહે એટલા માટે અમે એક GIDCની માંગણી કરી છે, જેથી કરીને સ્થાનિક યુવાનોને સ્થાનિક પોતાના ઘર આંગણે રોજગારી મળી રહે અને લોકલ માર્કેટ જે છે, બોડેલીના વેપારીઓ છે, એમને પણ ઔદ્યોગિક વિસ્તારના હિસાબે, ઇન્ડસ્ટ્રીયલ એરિયાના હિસાબે એમના વેપાર ધંધાને પણ ઉત્તેજન અને પ્રોત્સાહન મળતું રહે. આ અમારો આજનો વિષય હતો. Thank you very much. Dilubhai Thakkar, Bodeli.